નમસ્કાર દોસ્તો, ઓમ નમઃ શિવાય. મારું આ પુસ્તક શિવ ઉપાસના શ્રાવણ મહિનામાં ભગવાન શિવની આરાધના કરવાથી માંડીને વિવિધ વ્રત તપ કઈ રીતે થાય તે અંગેનું સંપૂર્ણ શાસ્ત્રોક્ત માર્ગદર્શન આપતું પુસ્તક છે. એની ગણતરીની જ નકલો હવે બાકી રહી છે. ભગવાન શંકરને શું અર્પણ કરાય, શું ન કરાય, એની આખી પ્રદક્ષિણા કેમ ન થાય, કેમ કેવડો વર્ષમાં એક જ દિવસ ચડે ભગવાનને, કેમ એના ઉપર કંકુ ના ચડાવાય, કેમ હળદર ન ચડાવાય, કેમ બીલીપત્ર ચડાવવાનું શું ફળ મળે, પ્રદોષ શેને કહેવાય, પ્રદોષ વ્રત કરવાથી શું ફળ મળે, આવી અનેક વાતો આ પુસ્તકમાં સંગ્રહાયેલી છે અને શિવપુરાણથી માંડીને શાસ્ત્રોક્ત સોર્સિસમાંથી ભેગી કરીને લખવામાં આવી છે. આ પુસ્તકને જેમણે જેમણે ખરીદ્યું છે ખૂબ વખાણ્યું છે. દોસ્તો, છેલ્લી કેટલીક નકલો બાકી છે. શ્રાવણ મહિનો પતે તે પહેલા તો મને લાગે છે કે મારી પાસે આ પુસ્તકની નકલ એક પણ બાકી નહીં હોય. મંગાવી શકો છો. ત્રણસો રૂપિયા એની કિંમત છે, વત્તા સો રૂપિયા આંગળીયા અને પેકિંગ ચાર્જેસ મળીને ચારસો રૂપિયા સાથે તમે અમને મોકલશો તો અમે આ પુસ્તક તમને મોકલી આપીશું. આ માટે સંપર્ક doctor Jaynarayan Vyas, nine eight two five double zero five three three five. Repeat, nine eight two five double zero five three three five. અઠ્ઠાણું પચીસ શૂન્ય શૂન્ય ત્રેપન પાંત્રીસ. તમને જો નિરાશ ન થવું હોય, ગણતરીની નકલો વેચાઈ જાય તે પહેલા જ તમે મારો સંપર્ક કરશો, અચૂક આ ચોપડી મેળવી લેશો. તમને આનંદ થશે કે તમે આવું સરસ મજાનું પુસ્તક ઘરમાં વસાવ્યું છે. ધન્યવાદ દોસ્તો. ઓમ નમઃ શિવાય. તમારા મિત્રોને પણ આ ક્લિપ મોકલજો. ધન્યવાદ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.